માત્ર મંગળવાર અને આઠમ ના દિવસે જ ખુલ્લું રહેશે ખુલ્લું રહેશે ની શક્તિની પર્વ ચૈત્રી નવરાત્રી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રવિવારના રોજથી પ્રારંભ થશે ત્યારે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર જે ચૈત્ર માસની નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આથમના દિવસે જ ભાવિક ભક્તોના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે જેની સર્વ માઇ ભક્તોને નોંધ લેવા નમ્ર વિનંતી છે આથમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે જે બપોરના બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો રહેશે પાંચ વાગ્યા શ્રીફળ હોમી પૂર્ણ કરવામાં આવશે જય માતાજી શ્રી વિશ્વ શાંતિ મહાગર મંદિર વસાણા ચૈત્રી નવરાત્રી લઈને જે વિશ્વ શાંતિ મંદિર જે દર મંગળવારે તમારે ખુલ્લું રહે છે અને દરેક ભાઈ ભક્તો દર્શન કરવા દૂરથી આવે છે પણ હાલ ચૈત્ય નવરાત્રી ખૂબ નજીક આવી રહી છે ત્યારે ચૈત્રી નવરાત્રીમાં મંદિર ફક્ત આઠમ અને મંગળવાર રેગ્યુલર ખુલ્લું રહે છે બાકીના દિવસોમાં મંદિર બંધ રહે છે તો દરેક ભાઈ ભક્તોએ ખાસ નોલ વિનંતી છે અને ચૈત્રીસ આઠમ તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારનો રોજ જવામાં આવશે જેનો સમય છે બપોરે બે વાગ્યેથી સાંજે સાડા પાંચ કલાકનો રહેશે તથા શિબ્રો સમય સાંજે સાડા પાંચ કલાકનો રહેશે તો દરેક પરિભક્ત દર્શનો અને લાભ લેવાની મનગી છે જય માતાજી Thank you